કેટલું નાખું બાપુ, કયો?
બધું નાખી દેવાનું છે હવે ભાઈ, એકચ્યુઅલી.
પછી એમને બરી નહીં જાય તેલ બહુ?
એ કાંઈ ન બને, આખી જિંદગી બરી ગઈ.
બરવાનું જ છે.
ચિપ્સ નાખું કે તેલ ગરમ થવા દો?
આ ઈ ચાલુ રાખ એકચ્યુઅલી.
અમારે બ્લોગ બનાવવો હોય.
મારે બધું અહીં રાખવું પડે આવું બધું, જો ને.
આ તેલની થેલી જોવો છે.
એ લાવ, અહીં લાવ, અહીં જો, इसमें डस्टबिन पड़ा होगा, इसमें डाल दो, इसमें डाल दो।
ઓકે, इसमें?
हाँ, इसमें डाल दो।
ઓકે, इसमें.
चलो, कोई बात नहीं, आगे हटते हो।
આ કેટલા બટાટા સુધાર્યા તમે? હા તો અરે બા, આમાં વધશે હવે.
થઈ જાય ને.
ઝારો કેમ ગયો? ઓકે.
તારો અહીંયા હોય એ બોખું.
આવડો ઓકે.
અત્યારે કઈ નથી કરવાનું હો.
તો
શું અત્યારે રખો અહીંયા વહાં પે, ऐसा મત કરો, એડવાન્સ બાપો.
એક આનું હિન્દી ને ગુજરાતી આ ભેગું કરે છે બે.
ના, ગુજરાતીમાંથી ભૈયા ક્યાંથી થઈ ગયા? એવું નહીં બાપુ.
શું કરો બાપુ, મસાલો નાખો.
એ તમે જોયા કરો.
બાપુ દેખાય ને આપણને.
હાલો, બાપુ ચિપ્સ બનાવે, ચિપ્સ ખાવા.
બાપુ ચિપ્સ બનાવે.
આ જો અંદર.
ચિપ્સ બનાતે હે, इसको ખિલાના હે.
ઓહો, હા, હમકો ખિલાના હે.
હમકો ચિપ્સ ખિલાવેલા. બાપુ, તેલ આવી ગયું.
બને ક્યાં?
એ ભલે આવી ગયું, કડક કરો. કડક जितना करेंगे इतना मजा आएगा.
હા,
ગેસ તો ફૂલે ફૂલ રાખ્યો હે, તપતા જ વાલા. બાપુ, આ ઓછું નાખજો આ તમે.
તું તો શાંતિ રાખ, તું કડક ખાએગા.
શું કડક ખાએગા?
આ હું ચણાનો લોટ હે?
ઈ તમે જોયા કરો ને તમે એમ કહેશો કે આપણે આમ.
હા બાપુડી, હા, ઓહો, જમકુડી.
લે, જમકુડી નો કહેવાય.
જમકોડ હોય.
આ બધું શીખવું પડે આ બાયું.
બાપુ, ઓછું નાખો તમે, શું નાખ્યા નાખ્યા
કીધું તું શાંતિ રાખ.
મેંદો લાગે. હું છે હું આ
મેંદો બેંદો નથી, આ સ્પેશિયલ આનો લોટ આવે, કરકરિયો.
મેં ચણાનો લોટ હે બાપુ?
ઓલી કરકરી થાય ને.
એમ નહીં, ચણાનો લોટ હે.
ના, તફકીર.
એમને ઓલી સૂકી ચિપ્સ હોય આપણે ઓલી નથી ખાતા
ઈ તું જોતો ખરી, તું બનાવી જો. આપણે ઓલે ખાધી હતી ને, આપણે રાત્રે ક્યાં ખાધી હતી?
ક્યાં?
ક્યાં
આપણે ઓલે ક્યાં ખાધી હતી? આપણે ગયા તા.
ક્યાં ગયા હતા?
જલારામ હોટલ
જલારામે નહીં, આપણે રાત્રે બધા ગયા તા ઓલા વરુણ ને મૂકવા.
ટી પોસ્ટમાં.
હા, તું નતો કા?
મને ક્યાં લઈ જાવ મમ્મી?
હાલો, હવે સાઈડમાં રહ્યો થોડા.
હવે બાપુ તીખારા કરે એમાં ગાર્યો ભાઈ, તીખારા કરશે તો હમણાં આમ તો તેલ આવી ગયું હાવ.
હવે મેં ભલે આવી ગયો એને.
હાલો, તેલ આવી ગયું.
તેલ આવી ગયું, જો હવે રેડી છે હાવ.
હાલો, બાપુ ચિપ્સ બનાવે ત્યાં સુધી અમે હે ને જીંજરા ખાય.
બેઠો, એન્જોય કરો.
જીંજરા,
જીંજરા મતલબ ઘૂંઘરા.
ઘૂંઘરા, ઘાઘરા.
ઘૂંઘરા
हमारे इसमें
ક્યાં બોલતે? ઘૂંઘરા
वो गुजराती में क्या बोलते हैं? घाघरा नहीं, घूंघरा नहीं, घाघरा घाघरा घूंघरा।
ઘૂંઘરા ઘૂંઘરા ચિપ્સ બનાવે.
જરા ખોલ.
ધીંદરા બાપુ શેકવા પડશે કા?
શેકેલા મસ્ત લાગે બાપુ. બાપુ ક્યાં પહોંચ્યું?
બ્રાઇટનેસ તો વધારે.
બ્રાઇટનેસ તો હે, તેલ ગરમ થઈ ગયો. હા હા હા, ઓહો,
તડતડ થાય હો બાપુ.
ચિપ્સ બનાવવાની છે અને બધાને ખાવાની છે.
તો ઠીક, ચોટી જાહે બધી.
ખાવાની જ છે.
ઉભર ઉભર, કઈ નો કર, નો કર.
એ
ઉભો રહો, શાંતિ રાખો, ઉતાવળ મત કરો.
શાંતિ રખો, સોના મિલેગા,
તેલ ઉતરું હો પણ.
ઉભા રહ્યો, બસ ઉભા રહ્યો.
સોના મિલેગા.
હલો હલો હલો,
ઉભા નહીં નહીં નહીં, ખબ ખબ ઈ નો કરાય એમ.
એ બાપુને હલાવતા આવડે હારો.
એ આપ શબ્દ નહીં બોલવાના
નહીં એટલે આવો આપણે તેલમાં ધ્યાન રાખવું પડે.
એટલું તમે છટકી જાય.
માથે હવે તેલ ખબર હે, ગરમા ગરમ હોય.
બાપુ. ચિપ્સ બહુ વધારે આપણે વધશે. ઓલા બેન ફોન કરીને બોલાવી નાખ.
ત્રણ જણા છીએ ને એકચ્યુઅલી આપણે. અહીંયા આવે તો આપણે બનાવી નાખશું, અહીંયા ક્યાં વાર લાગે?
અરે ઓલો
આપણે રસોડું ઘરનું જ છે.
રસોડું ને આખો રૂમ
આમ હરખું શૂટિંગ ઉતારાય.
આ હરખું શૂટિંગ ઉતરે જ છે.
બાપુ દેખાવા જાય
હાલ્યો બાપા, તમારું જ ઉતરે. કંદોઈ માણે તમે એક જ છો પોતે.
નહીં બાવરથી કંદોય તો ખાલી ગાંઠિયા બનાવે, એ ફરસાણ વાળો, આ તો બધું બનાવે.
વાહ બાપુ વાહ, ચિપ્સ એટલે ચિપ્સ હો બાકી તમારી.
ચિપ્સ માસ્ટર.
બાપુ, તમે ચિપ્સની રેકડી કરી નાખો.
કરવી જ છે ને આપણે એકચ્યુઅલી.
Only chips.
Only નહીં, બધી તમારે તૈયારી કરે.
તમે હું નાસ્તા પાણીનું કરી નાખો.
ઓલો લીંબુ બીંબુ કાઢો ફ્રીજમાંથી.
ફ્રીજમાંથી
એક ઓલું મરચું નાખવું પડશે કા બાપુ? મસાલો બનાવવો પડશે.
ક્યાં લીંબુ બાપુ આમાં?
બધું બધું છે.
બાપુ બધી તૈયારી કરી નાખી.
ફ્રીજમાં તો જો પણ ગોઠવું લીંબુ ને વટાણા ને બધું.
જો
હાલો આ લીંબુ
એ લીંબુ બે કાઢો, એક હારે નહીં થાય.
હાલે તો વિકી
એક ના બે કરું.
इसमें इसमें इसमें
કાપતો
ચાકુ કઈ ગયું બાપુ કાપવાનું?
હાલે. હા રહ્યું જો સામે પડ્યું આ બધું.
इसमें જોરાય બધું થોડુંક ફીદાય.
ક્યાં છે
એ રહ્યું ન્યા જ છે.
એ પણ ધીમે ધીમે તું તો પછી મારું ઓલા એમાં સોસનું કાઢ લે.
હા એ સોસેજ જો હે
તો મોટો ડબલો છે આપણે.
બાપુ. આ તમે રસોઈ કરવા રાખ્યું બધું?
ધીમે ધીમે કરે તું હવે મોબાઈલ મૂકી દે.
હા
ના
હવે આરે તો મોબાઈલ લઈ ખૂટે પાછો.
એ હું ભલે બધું હેન્ડલ કરી લઈશ હું.
હા બસ.
હા હા, ગ્લાસ પણ એમ રાખ્યો. આ તો ઓલા ગ્લાસ છે જો. આ બાપુ, આ ફેન્સી બાપુના ગ્લાસ તમે જુઓ ખાલી.
દારૂના.
આ તમને લાગે કોઈ આમાં પાણી પીયામાં?
બાપુ ભાઈ કરોડપતિ
આ ગ્લાસ કોઈ કે પાણી ના? આ જો તો વિકી, આ ગ્લાસ કોઈ કે પાણી પીવા રાખ્યા હે ને?
હે
ક્યાં પૂછ્યું કામ? વાહ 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 વાહ.
જોજો ઓલી કાળી નો થઈ જાય, ધ્યાન રાખજો બાપુ.
હાલો ત્યાં સુધી હું ને ફ્લેટ બતાવી આવું.
ના ના, કાળી નો થાય, હજી ગુલાબી ગુલાબી થાય.
ત્યાં સુધી બાપુનો ફ્લેટ બતાવી આવું. વિકીડા લાઈટ તો કરાય નહીં ફ્લેટની, ખબર નહીં આમાં.
કઈ સાત છે સ્વીચ કઈ છે?
આ બાપુ સ્વિચ ક્યાં આમાં?
પાછળ દરવાજાની પાછળ રાખી. હા
હા એ રે. હા હા ભાઈ જા બાપુનો ફ્લેટ છે ને બાકી હોટલ જેવું.
સારું, મરચું મીઠું બધું થાય.
બાપુ બધું રેડી કરીને રાખ્યું જો.
બાપુનો કાંઈ ઘટે જ નહીં એ તો કહું છું.
મીઠું મરચું હળદર ધાણા જીરું.
પંખો બંધ કરી નાખું, ઠંડી ભાઈ છે.
આનું શું બાબા, ઈ ભાવ છે કે અલગ છે? એમ આપણે જે ભાવ મમ્મી હોય ઈ છે. જરાક ખાય.
ચિપ્સ કલર થઈ ગઈ.
કલર થઈ ગયા. હાલો લઈ આવું છું, જો ઉતરી.
બક બક કર્યા વગર હાલે નહીં.
બીજો ઘાણો કાઢો બાબુ, બીજો ઘાણો.
બસ આ સાદી તરજો.
હાલો બીજો ઘાણો તૈયાર, આખે આખો
આખું રખાય, આખું બતાવો.
ગરમા ગરમ ચિપ્સ છે ભાઈ.
દે દે.
આજ અમારા ઘરે કિશનભાઈ,
ઓલો થાળી લઈને માગો આવ્યો.
વિકીભાઈ આજ બધા આવ્યા છે, એટલે બધાને મહેમાન ગતિ મેં કરી છે મારા નવા ઘરે.
હા,
એટલે શાંતિથી બધા મારી ચિપ્સ ખાવ આવનારા સમયમાં.
કાંટા ચમચે વિકી.
હે, આ બાપુ પણ બધું છે, બધે સુવિધા. આમ તો કાંઈ વસ્તુ નથી, કાંઈ ન હોય. જો
એ તો કહું, આ સ્ટ્રો ખાલી જોઈએ, આ સ્ટ્રો.
સ્ટ્રો જો સ્પ્રિંગ વાળી છે. આમ તો સાદી ચિપ્સ.
હાલો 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 હાલો, આવી ગઈ આવી ગઈ, જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી જલ્દી.
હાલો હાલો બાપુ બેહો.
અમારો લેજો હો ભાઈ. ભાઈ હા હા હા.
બાપુ હાલો હાલો બેહો.
આમાં કઈ નાખવું હોય તો કયો,
ના ના, આમાં કઈ નથી નાખવું. નાખવું છે
ના.
જો નાખવું હોય તો કેજો.
હમ હમ. મસ્ત નહીં ઓના કરતા બાપુ આ મસ્ત થઈ ગયું. ઓલી સારી થઈ હતી.
સાદી.
આ બાજુ સેટ લઈ લે ને, ઉભો રામ આઈને.
લઈ લે એટલે એને હરખું ભાઈ વઈ જા ઉપર, વઈ જા, વઈ જા, વયો જા, બસ વઈ જા આખો.
બસ બસ બસ. એ હા, ના મોબાઈલ આ હતા.
અરે
આ મોબાઈલ મોહિત ને તડકે આ ખૂટ્યા નહીં આપણે તે
બાપુ, સોસ પૂરો નથી કરવાનો, રાખવાનો હે.
તો ભલે ને હોય તો શું છે ભાઈ. આ કે બાપુ લોભણા વેડા.
હલાઈ નાખો ને હજી.
આમાં ખાંડ નાખવી જરાક.
ના એ ભાઈ, હવે નો સારું લાગે, હું ખાંડ નાખે.
હાલો વિકી કરો.
હાલો હાલો કરો દ્વારકાધીશની જય.
વિકી હકુક.
આટલે અત્યારે બારે લેવા ગયા હોય છે.
બાપુ તમે વણેલા ગાંઠિયા ન ખાવ? વણેલા ગાંઠિયા ચિપ્સ કરી નાખો.
હું જ વણેલો હું.
સાચું કહો, હાલે હો તમારું.
હાઈલું જ છે.
મને હાલે છે દાદા.
કંદોય બાપુ.
કંદોઈ.
બાપુ, અડદિયા આવડે કે ન આવડે?
અડદિયા આવડે.
જે જે આવડે એ બોલે જ જાઓ ભાઈ. જો, શું શું આવડે?
જો, વઘારેલા ભાત આવડે, પૌવા બટેટા આવડે, આલુ પરોઠા આવડે, પછી ભાખરી આવડે.
વાહ વાહ વાહ. ઓહો.
सब कुछ आता है। मेरी जिंदगी में बहुत मैंने दुख देख लिए हैं, मैंने सब कुछ सीख लिया।
બસ હવે કોક સાંભળવા વાળા રોવા મનશે.
દુઃખનો ઓલો આભ તૂટી પડ્યું છે.
કડક ને મસ્તી જ ને.
બાપુ તરફથી છે.
હાલો ભાઈ, અત્યારે વેફર ખાઈ લઈ નિરાતે. પછી આગળ બોલવું છે. અમારા ડાયા બાપુ.
આમાં ડાયરેક્ટ વાળો એક
જોરદાર.
ડાયરેક્ટ કાંઈ ખાલી ન હોય.
ના, આમ તો બીજું એક હોય તો કામ લાગે સાઈડમાં.
આ મારે મારું પોતાનું મારું પ્રશ્ન જ રાખ્યું છે એકચ્યુઅલી.
તમારું એકચ્યુઅલી બંધ કરો તો હવે સારી વાત છે હો. હવે બની ગયો મસાલો.
ના, બાપુ એ તો મસાલો નાખ્યો.
બાપુ, ભરી ગઈ ચિપ્સ હવે આમ જોવો તો ખરી આ હવે.
કાંઈ બૈરી નથી.
તેલ નિતારવાનું કા હાવ.
નાખો આમાં.
આ ભરેલી નો કહેવાય, આટલી તો માઇનોર જોઈ.
હા, પણ નાખો ને હવે આમાં. મને ભૂખ લાગી હો હવે.
હવે ભૂખ લાગી ગઈ. ઉપલો કાંઠો.
હે.
એટલે
ઉપલા કાંઠાનો જમાઈ.
એટલે ક્યાંનો બાપુ હલાવો.
હાલો, 250 ગ્રામના 300 રૂપિયા.
તંબુરો 330 રૂપિયાનો કિલો બટેટા મળે.
હા, તો ટેસ્ટ કરો બાપુની ચિપ્સ.
લાવો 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 લાવો. વાહ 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 બાપુ, ખરેખર મસ્તીની બની હો.
લ્યો લ્યો, ખટમીઠી
સિંગલ.
પણ ગરમ તો જો, પણ આમાં હાથ તો
ત્યાં લઈ લ્યો.
થોડુંક પંખો ચાલુ કર.
ઊભા તો રહ્યો, પણ અહીંયા ઊભા, અહીંયા રાખો.
કર પણ કને કને જો ખટમીઠી થતી હોય ને તો એ પ્રમાણે કહેજો, નથી નકર ન હોય.
બાપુ, આવી ચિપ્સ મેં ખરેખર પહેલી વાર ખાધી. એ પંખો બંધ રાખ.
નહીં ઠરે.
હે?
ઠરવા દેવી પડશે ને, ગરમ છે ફૂલ, ધુવાડા નીકળે.
આ બાપુ, સોસ તો લઈ લ્યો આમાં.
લઈ લે, લઈ લ્યો કાંટાય.
સોસ, ઓલો સોસ લઈ લે ને એક ડીશમાં. વાહ વાહ બાપુ, બની ખરેખર જોરદાર હો.
હવે આટલો ઘણો હોય ને તલી નાખ.
વિકે માં પડ્યો સોસ જો માં.
ક્યાં રહ્યો? સાઈડમાં જ છે.
એક ખાલી પ્લેટ લઈ લે.
પ્લેટ.
ખાલી પ્લેટ, હા.
પ્લેટ ક્યાં ગોતું?
હા, જો વિકી, ખાલી આ ગ્લાસ જો એનો.
ઉપર તો નથી.
હે?
એને નીચે બસ, એને નીચેવાનું છે ને, આપણે છે ઓલું મશીન.
દબાવવાનું.
હા, દબાવવાનું એટલે બી બી નો જાય, નો કરે બી ઊભા
હે ને, બધી એન્ટિક આઈટમ રાખી
હા,
થાય તો.
ને બધી.
જો આમ જો, કેવી કડક થઈ જો.
કટે રાખી.
મસ્ત.
યો.
જો આમાં એ પણ હા, ભલે ભલે નીચવે, કઈ વાંધો, એમાં નીચવી નાખ.
એ પણ નીચે છે તો બરોબર બરોબર. અરે હું નીચે પણ આમાં
હા, એમાં નીચવ ને, એમાં હલાવવાનું છે હજી બધું, મરચું ને મીઠું ને બધું નાખવાનું.
હા, આની ઉપર હોય ને. પડ્યું પડ્યું બાપુ, પાણી આવ્યું આવ્યું, પાણી આવ્યું.
હરખું દબાવ, હરખું દબાવ.
નીચે નીચે રાખ, નીચે રાખ આમ બસ. બે બે લીંબુ નીચે નાખો.
હો, બે લીંબુ નીચે.
એ બાપુ, આ ખાલી સાદી ચિપ્સ બનાવે, તમે લીંબુ બીંબુ નાખીને આમાં
અરે તું ખટ આમ તું ચાખીશ તો જ ખરા.
હું ચાખીશ તો ખરા.
તને
બાપુ બનાવે ને પેલી વાર, પેલી વાર બનાવે બાપુ.
બાપુ પહેલી વાર બનાવે છે.
લગભગ એવું જ લાગે. આમ જો ને ભાઈ, જો પાણી આવશે બાપુ આમાં. જો નીકળો.
નીકળું ને જાજુ.
હા, જો.
જોજી કેવો બધો રસ છે.
ભાઈ, આ જો મારા બાપુ બધાયમાં માસ્ટર હો.
આ તો બધી મારા ભવાડા થતા કરાવે છે કે વાતો.
તમારા ભોવાળા છતાં કરવાનો જ તો જો
શા મોટ કે
ખાય ખાય.
કોઈને જરૂર હોય.
આ મુટકવા વાળો
હા, હું તો
નેપાળી.
ગોરખા, બહાદુર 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 બહાદુર.
सीताजी टाउनशिप में रहता हूँ, मनसुख छापिया टाउनशिप में काम करने आता हूँ। जिसको जिसको करवाना है।
જો બહુ સરસ વાસણ ધોવે છે, કોઈને જરૂર હોય.
બાપુ, મારા ઘરનો લાખો દિવાળી સાફ કરે ને ત્યારે તમને બોલાવું.
आप कराएंगे।
રસોઈયા પણ છે, વાસણ સરસ ધોવે, કપડા આવડે? કપડા ધોતા?
કપડા નહીં, બધું સાફ સફાઈ અસલ कर देता हूँ।
ઓકે, અસલ કરી દેતા.
અસલ કર દેતા યો અથો અથો લાગી લો.
જો એનું કામ સરસ મજાનું, તેલ બેલ ભરી લીધું જો.
उसकी चोखाई बहुत अच्छी है।
હા હા હા, ખબર હે અમને.
जिसको माणस को फैसले वो जिंजरा विंजरा भर लो, उसको कोथरी में गांठ मार दो।
હા ભાઈ, જીંજરા ભર લો.
બાપુ હિન્દી, બાબા હિન્દી.
બાવા હિન્દી ભલે ને ગમે એમ બોલે તો બાવા હિન્દી.
નહીં, ત્યાંથી જો ત્યાં ફોતરા વીણી લેવાય એવું નાનું મોટું કરો.
ના હો, અમે મહેમાન છીએ, અમે કાંઈ નહીં કરીએ.
આ તો બાપ છે અમારા.
જો બાપુ વાળ ગણી આવી આપણે આમાં.
હે હમ
હવે મેં ખાટલી લેકે જાતા હું.
વાળ રહ્યા કેટલા એના આવે હવે રહી રહી નહીં.
આ તો રોકાઈ દે, સવાર વઈએ જાય.
ઓલા બે આવે પછી.
હા, ક્યાં ઈલે ઈલે.
ભાઈ, આ છે અમારો નાનો એવો બ્લોગ. ખાલી બાપુની આવ્યા હતા અમે ખાલી વેફર ખાવા બાપુના હાથની. મળીએ હવે નેક્સ્ટ વિડીયો બ્લોગમાં. ઓકે બાપુ, હાય કહી દો બાપુ.
હાય, bye bye.
Bye bye.